Jetpur માટે આનંદના સમાચાર, Navagadh Railway Station ને જનતા એક્સપ્રેસ વેરાવળ-બાંદ્રા ટ્રેનને સ્ટોપ મળ્યો. ઘણા સમયથી ચેમ્બર ઓફ કોમર્સ અને ડાઇગ ઉદ્યોગની માંગ હતી, ત્યારે નવાગઢ સ્ટેશન સ્ટોપ આપવા રેલવે મંત્રી, સાંસદ રમેશભાઈ ધડુક તેમજ ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે રજૂઆતના પગલે લાંબા અંતરની ટ્રેનની સ્ટોપની માંગણી સ્વીકારાઈ છે. ત્યારે ઓગણીસ એકવીસ સાત બાય અઢાર સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ વેરાવળ-બાંદ્રા નવાગઢ સ્ટેશન ખાતે સ્ટોપ થશે. ત્યારે આ પ્રસંગે સાંસદ રમેશભાઈ ધડુક, ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા અને રેલવે ડીઆરએમ સહિત અન્ય પદાધિકારીઓ દ્વારા રેલવેને પ્રસ્થાન કરાવાયું હતું. ત્યારે હજુ લાંબા અંતરની Navagadh Railway Station પરથી પસાર થતી તમામ પેસેન્જર ટ્રેનને સ્ટોપ મળે તેવી માંગ પણ કરવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.